નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે Ocean Coaching Classes YouTube channel પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 7 એટલે કે યામ ભૂમિતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર હેતુલક્ષી પ્રશ્નનું સોલ્યુશન કરવાનું છે. હેતુલક્ષી પ્રશ્નની અંદર વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને વિકલ્પો જે MCQS સ્વરૂપે તમને લોકોને બોર્ડની પરીક્ષાની અંદર પૂછાતા હોય છે, તો સંપૂર્ણ માર્ક્સ સાતમા ચેપ્ટરનો હેતુલક્ષી પ્રશ્ન પૂછાય તો સંપૂર્ણ માર્ક્સ કેવી રીતે કવર કરવા અને કેવી રીતે તમારે લોકોએ કમ્પ્લીટ કરવા તેના માટેની ચર્ચા આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, જેથી તમારા લોકોને હેતુલક્ષી પ્રશ્ન મિસ ન થઈ જાય. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ 29મા ભાગની અંદર હેતુલક્ષી પ્રશ્ન. તો અહીંયા તમને લોકોને ફર્સ્ટ હેતુલક્ષી પ્રશ્ન એટલે કે 11 નંબરના હેતુલક્ષી પ્રશ્નની ચર્ચા છે, જેનો 1 થી લઈને 10 હેતુલક્ષી પ્રશ્ન છે એ ઓલરેડી આગળના ભાગમાં એટલે કે ભાગ નંબર 28 ની અંદર મૂકી ચૂકેલા છીએ આપણે લોકો. હજુ સુધી તે વિડીયો જોયો ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો 11મા નંબરનો હેતુલક્ષી રકમ વાંચીએ આપણે. તો કે રેખાખંડની લંબાઈ તમને લોકોને 10 એકમ આપી દેવામાં આવેલી છે. ત્યારબાદ એક અંત્ય બિંદુના યામ તમને લોકોને 2 અલ્પવિરામ -3 અને બીજા અંત્ય બિંદુનો કોટી અને ભુજ ખાસ ધ્યાનમાં લેજો. જે લોકોએ હજુ સુધી થિયરી કમ્પ્લીટ નથી કરીને એ લોકો થિયરીનો વિડીયો જોઈ નાખો. કેમ? તો કે થિયરીનું વસ્તુ પૂછાણી, આવું પૂછાય ત્યારે કન્ફ્યુઝ થાય છોકરા. કોટી આપેલું છે, કોટી એટલે તો કે એક્સ યામ થાય, પણ એ ખબર ક્યારે પડે? જ્યારે જોયું હોય, જાણ્યું હોય, વાંચ્યું હોય ત્યારે, બાકી તો ખબર ન પડે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને ધ્યાન રાખજો. ચાલો તમને લોકોને ખ્યાલ આવી જાય એટલા માટે લોકો આપણે એક કામગીરી કરી એટલે કે આકૃતિની મદદથી એને સમજી લઈએ. તો એક રેખાખંડ છે, એક અંત્ય બિંદુ તમને આપેલું છે, કેટલું છે? તો કે 2 અલ્પવિરામ -3. બીજું અંત્ય બિંદુનો કોટી આપેલો છે એટલે 10 અલ્પવિરામ ભુજને આપણે ધારી લેશું તો કે વાય થઈ ગયું. અને અહીંયા તમને લોકોને કેટલા એકમ અંતર આપેલું છે? તો કે 10 એકમ તમને અંતર આપેલું છે. તો ચાલો આ બિંદુને આપણે લોકો એ ધારી લઈએ અથવા તો પી, અને આ બિંદુને આપણે ક્યુ ધારી લઈએ. તો અહીંયા આપણે માટે શું થઈ ગયું? તો કે PQ બરાબર 10 થઈ ગયું. PQ બરાબર કેટલા થઈ ગયા? તો કે 10. ચાલો હવે શું થઈ જશે? PQ નો સ્ક્વેર બરાબર અહીંયા આવી ગયા વિદ્યાર્થી મિત્રો 100. રેડી? ચાલો તો હવે કામ કઈ રીતે રહેશું? કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર બરાબર અહીંયા કેટલા થઈ ગયા? 100 થઈ ગયા છે. ચાલો હવે 10 માંથી આપણે જે ખૂટતું પદ હોય ને એને ધ્યાનમાં લઈને કામ કરવાનું, ખૂટતા પદને પહેલા રાખવાનું એટલે આપણે સૂત્ર અઘરું ન બને, સૂત્ર હેલું રહે. રેડી? તો અહીંયા ધ્યાન આપો તો કે 10 માઇનસ કેટલા થઈ જશે? 2, અને વાય પ્લસ કેટલા થઈ ગયા? તો કે 3 થઈ ગયા. સાહેબ પ્લસ કેમ આવ્યું? તો કે સૂત્રનું માઇનસ અને આ માઇનસ બે ભેગા થઈ ગયા. જો -3 આપેલું છે એટલે પ્લસ થઈ ગયું. ચાલો વિસ્તરણ આપીએ. 10 માંથી 2 જાય તો કેટલા વધે? 8. 10 માંથી 2 જાય તો 8 વધે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને મળી ગયા 64 પ્લસ અહીંયા શું થઈ ગયું? તો કે વાય નો સ્ક્વેર 3 દુ 6 વાય પ્લસ કરીને 6 વાય આવશે અને પ્લસ કેટલા થઈ ગયા? 9. 3 નો વર્ગ 9 થઈ ગયો અને બરાબર અહીંયા કેટલા થઈ ગયા? 100. ચાલો સાદુરૂપ આપીએ તો અહીંયા થઈ ગયું વાય નો સ્ક્વેર પ્લસ 6 વાય 64 અને 9નો સરવાળો કરી નાખો. 9 ને 4 કેટલા થઈ ગયા? તો કે 13, 13નો તગડો, બીજા પડી 1, એટલે કેટલા થઈ ગયા? 73 અને માઇનસ કેટલા થઈ ગયા? 100 બરાબર શું થઈ જાય? 0. તો વાયનો સ્ક્વેર પ્લસ 6 વાય માઇનસ 27 બરાબર શું થઈ ગયું? 0. ચાલો આપણે લોકોએ ભાગલા પાડવાના છે હવે. તો ભાગલા પાડવા માટેની મેથડ એકદમ સિમ્પલ છે. રેડી, ડાયરેક્ટ ભાગ કરી નાખશું આના. ચલો 0 કરીને ડાયરેક્ટ ભાગ કેટલા? તો કે 9 તેરી 27, એટલે અહીંયા વાય, અહીંયા વાય, 9 તેરી 27 એટલે 9 અને 3, 9માંથી 3 જાય એટલે કેટલા વધે? 6. તો આ પ્લસ આવશે ને આ કેવું આવશે? માઇનસ. તો અહીંયા તમને લોકોને વાય માઇનસ 3 બરાબર 0 થઈ જાય, તો વાય બરાબર કેટલા મળી ગયા? 3 મળી ગયા. અને અહીંયા તમને લોકોને વાય પ્લસ 9 બરાબર 0 થઈ જાય, તો અહીંયા તમને લોકોને કેટલા મળી જાય? ચલો પ્લસ, તો વાય બરાબર આપણને કેટલા મળી ગયા? માઇનસ 9 મળે છે. તો આવો ઓપ્શન એટલામાંથી કોણ આપેલો છે કે વાય બરાબર તમને લોકોને 9 મતલબ માઇનસ 9 અને 3 આપેલું હોય, તો માઇનસ 9 અને 3 આપેલું હોય એ ઓપ્શન નંબર બી છે. તો વિદ્યાર્થી મિત્રો ઓપ્શન નંબર બી ની અંદર તમારા લોકોનો આન્સર છે, ચેક કરી લઈએ, કારણ કે યામની અંદર તમારા લોકોની મિસ્ટેક આવી હોય જોઈએ. ચાલો યામ ચેક કરાવી લઈએ. ચાલો ડાયરેક્ટ કામ થાય છે પણ જોઈ લઈએ તો એ અંદર અહીંયા તમારા લોકોના જે યામ આવ્યા છે એની અંદર વાયનો સ્ક્વેર પ્લસ 9x minus 3x 3y minus કેટલા? 27 બરાબર 0. કોમન કાઢો તો અહીંયા વાય કૌંસની અંદર વાય પ્લસ કેટલા થઈ ગયા? તો કે 9 અને વાય પ્લસ 9 પાછળ થઈ ગયા, તો અહીંયા કેટલા થઈ ગયા? માઇનસ 3 બરાબર કેટલા થઈ ગયા? 0. રેડી, આપણો આન્સર સાચો જ હતો. વાય પ્લસ 9 બરાબર કેટલા થઈ ગયા? 0 અને વાય માઇનસ 3 બરાબર કેટલા થઈ ગયા? 0. તો વાય બરાબર કેટલા થઈ જાય અહીંયા? 3 અને અહીંયા વાય બરાબર કેટલા આવશે? માઇનસ 9. તો આવો આન્સર તમારા લોકોનો ઉપરના ભાગમાં જ બતાવેલો છે, એ આન્સર આવશે. રેડી, તો અહીંયા તમારા લોકોનો રેડી દાખલો છે, દાખલાની અંદર કોઈ પ્રોબ્લેમ નથી. રેડી, આન્સરની અંદર તમારા લોકોને કયો આન્સર આવશે એ ડન કરી દેવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે તમારે લોકોએ હેતુલક્ષી પ્રશ્ન ગણવાનો છે. ચાલો નેક્સ્ટ હેતુલક્ષી પ્રશ્ન તરફ આગળ વધીએ તો કે 12મા નંબરનો હેતુલક્ષી પ્રશ્ન, ખાસ અગત્યનો હેતુલક્ષી પ્રશ્ન તમને આપેલો છે. અહીંયા તમારા લોકોએ વિભાજનના સૂત્રને ધ્યાનમાં લેવાનું છે. વિભાજનના સૂત્ર ઉપરથી તમારું લોકોનું કામ થશે. તો અહીંયા કયા અક્ષ પરનું છે એ જોઈ લેવાનું. વાય અક્ષ બિંદુઓ એ કૌંસમાં A1 અલ્પવિરામ B1 અને બી કૌંસની અંદર A2 અલ્પવિરામ B2 ને જોડતા રેખાખંડનું ખાલી જગ્યા ગુણોત્તરમાં વિભાજન થાય. હવે આવું તમને આપેલું છે. રેડી, તો આની અંદર તમારા લોકોએ ઓપ્શનને કઈ રીતે કામ કરશો? જોડતા રેખાખંડનું ખાલી જગ્યા ગુણોત્તરમાં વિભાજન થાય તો બિંદુ જો વાય અક્ષ પરનું હોય તો તમારા લોકોને એક્સ યામ કેવો થઈ જાય? 0. અને ગુણોત્તર શોધવાનો હોય તો એ 0 ને જ ધ્યાનમાં લેવાનો થાય. તો અહીંયા એક્સ યામ માટે જ ખાલી કામ કરો. એક્સ યામ રેડી? બરાબર. ચાલો, સૂત્ર કેવું થઈ જાય? તો કે m x two plus n x one છેદમાં એમ પ્લસ એન. જ્યારે તમને વાય અક્ષ પરનું બિંદુ કીધું હોય ત્યારે તમારે એક્સ યામને જ ધ્યાનમાં લેવાનો છે, અને તમને એક્સ અક્ષ પરનું બિંદુ કીધું હોય તો વાય યામને ધ્યાનમાં લેવાનો છે, બીજું કાંઈ ફેરફાર કરવાનો નથી. તો અહીંયા અંદર કિંમત તમે એડ કરી દો. ચાલો, એક્સ યામ કેવો આવશે? તો કે એક્સ યામ 0 આવશે. કારણ તો કે વાય અક્ષ પરનું બિંદુ હોય, વાય અક્ષ પરનું બિંદુનો એક્સ યામ કેવો આવશે? એક્સ યામ તમને લોકોને શૂન્ય મળશે, શૂન્ય મળે. આ ધ્યાનમાં રાખવાની નોટ છે. રેડી? તો આ યામ તમારો 0 થઈ ગયો. ચાલો, કિંમત મુકાવો. x2 એટલે કેટલો આપેલો છે? તો કે x2 એટલે તમને લોકોને અહીંયા તમને આપી દેવામાં આવેલું છે a2. Ready? તો અહીં a2 એમ થઈ જશે, પ્લસ અહીંયા શું આવશે? a1 N આવશે. છેદમાં કેટલા થઈ ગયા? તો કે એમ પ્લસ એન થઈ ગયું. એમ પ્લસ એન આની સાથે ગુણાઈ જાય તો કેવું થઈ ગયું? 0. તો અહીંયા થઈ ગયું a2 m plus a1 n થઈ ગયું. હવે કિંમતને ગોઠવી દો તો અહીંયા a2 એમ માઇનસ થઈ જાય અને બરાબર શું આવશે? a1 N થઈ ગયું. હવે એ જ રીતે તમને લોકોને અહીંયા તો કે એમના છેદમાં એન બરાબર અહીંયા શું થઈ ગયું? તો કે a1 ના છેદમાં માઇનસ a2 થઈ ગયું. તો આ માઇનસ નિશાની ઉપર મળી જાય તો માઇનસ a1 જેમ a2 તમારો લોકોનો આન્સર થશે. એમ જેમ એન નો ગુણોત્તર જે છે, એમ જેમ એન નો ગુણોત્તર તમારા લોકોનો કેટલો થઈ જશે? તો કે માઇનસ ઓલા એમ જેમ એન નો ગુણોત્તર માઇનસ a1 જેમ a2, તો માઇનસ a1 જેમ a2, અહીંયા a2 આવશે. રેડી? તો તમારો લોકોનો જવાબ છે એ ઓપ્શન નંબર એ થાય. હવે વિદ્યાર્થી મિત્રો, એ જ રીતે અહીંયા ચેન્જ કરી દેવામાં આવે અને અહીંયા તમને વાયની જગ્યાએ જો એક્સ અક્ષ કીધું હોય, એક્સ અક્ષ કીધું હોય તો અહીંયા તમને એમ જેમ એન નો જવાબ માઇનસ b1 જેમ b2 મળે. રેડી? અને વાય અક્ષ માટે કીધું હોય તો અહીંયા એમ જેમ એન નો ગુણોત્તર તમને લોકોને માઇનસ a1 જેમ a2 મળે. રેડી? તો આ બાબતનું તમારા લોકો અહીંયા ખાસ કરીને ધ્યાન રાખવાનું છે. હેતુલક્ષી પ્રશ્ન માટે તમારા લોકોને એટલી જે બાબત કીધી આ બાબતને ખાસ ધ્યાનમાં રાખજો, જેથી તમને આવા પ્રકારના હેતુલક્ષી આરામથી સોલ્વ કરી શકો. ચાલો વિદ્યાર્થી મિત્રો, ડન કરીને આગળના હેતુલક્ષી પ્રશ્ન તરફ આગળ વધીએ. તો કે અહીંયા તમને લોકોને કહેવામાં આવેલું છે કે 7 અલ્પવિરામ એક્સ વાય અલ્પવિરામ માઇનસ 6 અને 9 અલ્પવિરામ 10 શિરોબિંદુ ધરાવતા ત્રિકોણનું મધ્ય કેન્દ્ર તમને આપી દેવામાં આવેલું છે 6 અલ્પવિરામ 3. તો તમારે એક્સ અને વાય ના યામ શોધવાના છે. મધ્ય કેન્દ્ર કોને કહેવાય? તો કે ત્રિકોણની ત્રણે ત્રણ મધ્યગાઓ જોડવાથી મળતા છેદ બિંદુને શું કહેવાય? તો કે મધ્ય કેન્દ્ર કહેવાય. તો મધ્ય કેન્દ્રના યામ કેટલા આપ્યા? તો કે 6 અલ્પવિરામ 6. રેડી? ચાલો, અહીંયા યામ તો કે 7 અલ્પવિરામ એક્સ, અહીંયા યામ તો કે વાય અલ્પવિરામ માઇનસ 6 અને ત્રીજા શિરોબિંદુના યામ 9 અલ્પવિરામ 10. ચાલો, અને એ નામ આપી દો બી અને સી. હવે તમારે મધ્ય કેન્દ્રના યામ માટેનું કામ કરવાનું છે. તો કે મધ્ય કેન્દ્રના યામ માટેનું સૂત્ર તમારા માટે થઈ જશે x1 plus x2 plus x3 by 3 અલ્પવિરામ y1 plus y2 plus y3 by 3. આ તમારું સૂત્ર આવશે. કિંમત મૂકી દો તો કે અહીંયા આવશે 6 અલ્પવિરામ 3 અને અહીંયા શું થઈ જશે બરાબર કરીને તો કે 7 અલ્પવિરામ વાય અલ્પવિરામ 9 છેદમાં 2, સોરી છેદમાં 3 અને અહીંયા થઈ જશે એક્સ અલ્પ પ્લસ કરીને માઇનસ 6 પ્લસ કરીને 10 છેદમાં 3. હવે જાઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ કરીને ધ્યાન આપજો. એક્સના સ્થાને એક એક્સ યામ તરીકે તમને વાય આપ્યો છે અને વાય યામ તરીકે તમને એક્સ આપેલો છે, એટલે અટવાઈ નહીં જતા. જો આ હકીકત વાય યામ કહેવાય તો વાય યામ તરીકે તમને અહીંયા એક્સ આપેલો છે અને એક્સ યામ તરીકે કોણ આપેલો છે? વાય. તો આ બાબતમાં ખાસ કરીને ધ્યાન રાખજો. તો એક્સ યામ સાથે એક્સ યામને સરખાવો અને વાય યામ સાથે વાય યામને. તો અહીંયા શું થઈ ગયું? તો કે આપણે 6 ને સરખાવવાનો છે. 6 બરાબર અહીંયા 7 પ્લસ વાય પ્લસ 9 છેદમાં કેટલા થઈ ગયા? 3. તો કે 6 તેરીને કેટલા થઈ ગયા? 18. તો અહીંયા 18 અને 7 ને 7 14, 15 ને 16. અહીંયા કેટલા થઈ ગયા? 7 ને 7 14, 15 અને 16. તો 16 વાય થઈ ગયું. તો વાય બરાબર તમને કેટલા મળી ગયા? તો કે 18 માઇનસ 16, તો વાય બરાબર આપણને મળી ગયા 2. રેડી? હવે આ કામ કરીએ તો અહીંયા કેટલા થઈ ગયા? તો કે 10 અને 6 માંથી બાદ કરી નાખો એટલે ડાયરેક્ટ જ કામ થાય. તો કે એક્સ પ્લસ આપણને મળ્યા 4 અને અહીંયા 3 તેરી કેટલા થઈ ગયા? 9. તો અહીંયા એક્સ બરાબર 9 માઇનસ 4 એટલે આપણે એક્સ બરાબર કેટલા મળી ગયા? તો કે 5 મળે છે. તો એક્સ ની કિંમત એટલે કે એક્સ યામને પહેલા લખવાનો હોય, એક્સ યામ પહેલા લખવાનો હોય ને વાય યામ પછી લખવાનો હોય, તો એક્સ યામ કેટલો મળ્યો? 5 અને વાય યામ તમને કેટલો મળી ગયો? તો કે વાય યામ મળ્યો 2. તો કે 5 અને 2 જવાબ જે આવતો હોય તો ઓપ્શન નંબર ડી તમને બતાવે છે 5 અને 2, તો એ આપણો આન્સર થઈ જશે. અને વિદ્યાર્થી મિત્રો, આ હેતુલક્ષી પ્રશ્નને આપણે ડન કરી દઈએ અને આગળના હેતુલક્ષી પ્રશ્ન તરફ જઈએ. તો કે અહીંયા તમને લોકોને બી અને સી માટે તમને લોકોને ખાલી એ બરાબર 0 0, બી બરાબર તમને લોકોને 0 12 આપેલું છે અને સી ના યામ તમને આપી દીધા 5 0 છે. તો બીસી બરાબર તમારે લોકોએ શોધવાનું છે. હવે અહીંયા તમારે બી અને સી વચ્ચે અંતરસૂત્ર મારી દો તો પણ ચાલે. તો 5 12 અને 13ની જોડી બને છે. રેડી? એ પ્રમાણે પણ કામ કરી શકાય. તો 5 12 13ની જોડી એટલે આની અંદર તમારા લોકોનો 13 આન્સર આવે. પણ આપણે કામ કઈ રીતે કરશું? તો કે અહીંયા તમને લોકોને જે આપેલું છે જે પ્રમાણે, તો એની માટે આપણે બી અને સી માટે અંતરસૂત્ર એપ્લાય કરી દઈએ. બીસી બરાબર વર્ગમૂળની અંદર અહીંયા કામ કરશું 0 માઇનસ 5 All square plus 12 minus 0 all square. તો અહીંયા થઈ ગયું વિદ્યાર્થી મિત્રો, 5નો વર્ગ કેટલો થઈ ગયો? 25, અને 12નો વર્ગ કેટલો થઈ ગયો? 144. બંનેનો સરવાળો કરો એટલે કેટલા થઈ ગયા? 169 થઈ ગયું. રેડી? એટલે કે 169 થઈ ગયું. 169નું વર્ગમૂળ કાઢો તો 169નું વર્ગમૂળ કેટલું થઈ જાય? તો કે એ આપણે વર્ગમૂળ મળશે 13 એકમ. તો અહીંયા તમને લોકોને જવાબ જે છે એ 13 એકમ તમને મળી જાય. તો ઓપ્શન નંબર સી તમારા લોકોનો ફાઇનલ આન્સર છે. હેતુલક્ષી પ્રશ્નને આપણે ડન કરી દઈએ. આમાં બીજી કઈ વસ્તુ કરવાની હતી નહીં તમને લોકોને, આ તો તમને ખાલી ભેળવવા માટે જ હતું, તો આને ધ્યાનમાં નથી લેવાનું. બી અને સી ને ધ્યાનમાં લઈને તમારા લોકોએ કામ કરવાનું છે. ચલો નેક્સ્ટ 15 નંબરનો હેતુલક્ષી પ્રશ્ન. તો કે વિદ્યાર્થી મિત્રો, ખાસ અગત્યની બાબત એ છે કે 15 નંબરનો જે હેતુલક્ષી પ્રશ્ન આવેલો છે એ હેતુલક્ષી પ્રશ્નની અંદર તમને લોકોને થિયરિકલ બાબત જેટલી તમારી માટે મતલબમાં મજબૂત હશે તો તમને લોકોને એમસીક્યુ સોલ્વ કરવામાં સરળતા રહેશે. બાકી તમને લોકોને સાતમા ચેપ્ટરનો હેતુલક્ષી પ્રશ્ન ન સમજાય કે ઓલું લાગે ને ત્યારે યામ સમતલ ઉપર લઈ લેવાનો. યામ સમતલ ઉપર લઈ ગયો એટલે ઓટોમેટિક થાળે પડી જાય. રેડી? તો આને આપણે યામ સમતલ ઉપર લેવા કરતા પણ અહીંયા લંબ અંતર શોધવાનું છે અને કઈ અક્ષથી? તો કે વાય અક્ષથી લંબ અંતર શોધવાનું, તો માનાંકમાં આવે એક્સ, માનાંકમાં એક્સ આવે તો માનાંકમાં એક્સ, એક્સ યામ કેટલો આપેલો છે? તો કે -3, તો માનાંકમાં -3 એટલે કેવું થઈ જાય? 3 એકમ તમારો લોકોનો આન્સર થઈ જાય છે. તો અહીંયા તમને લોકોને ઓપ્શન નંબર એ તમારો સાચો આન્સર છે. તો ઓપ્શન નંબર એ સાચો આન્સર ડન કરી દઈએ વિદ્યાર્થી મિત્રો. આગળના હેતુલક્ષી તરફ આગળ વધીએ. 16મા નંબરના હેતુલક્ષીમાં તમારા લોકોને 15 નંબરના હેતુલક્ષીની અંદર વાય અક્ષથી લંબ અંતર શોધવાનું હતું. 16મામાં શું કીધું? એક્સ અક્ષથી લંબ અંતર શોધો. તો એક્સ અક્ષથી લંબ અંતર તમારા લોકોએ શોધવાનું એટલે માનાંકમાં કોણ આવે? તો કે વાય આવે. ચાલો, તો વાય આમ કેટલો આપેલો છે? 2. 2 આપેલો છે, તો કેટલું મળશે? તો કે 2 એકમ જ તમારો લોકોનો જવાબ આવશે. તો અહીંયા તમને 2 એકમ જ્યાં આપેલું હોય એ તમારો ઓપ્શન સાચો ઓપ્શન છે. ટીક માર્ક કરી અને આપણે આગળના હેતુલક્ષી તરફ આગળ વધીએ. ચાલો નેક્સ્ટ હેતુલક્ષી પ્રશ્ન સી 4 અલ્પવિરામ -5 છે. 4 અલ્પવિરામ -5. રેડી? ડી ના યામ ખાલી જગ્યા હોય તો સી ડી એ વાય અક્ષને સમાંતર થાય. બહુ ડેન્જર. ચાલો, સમજવો મુશ્કેલ પડી જાય એ પ્રકારનો હેતુલક્ષી પ્રશ્ન. મેં તમને કીધું ને સાતમા ચેપ્ટરનો હેતુલક્ષી પ્રશ્ન તમને ખબર ન પડે એટલે યામ સમતલ ઉપર લઈ લેવાનો. બિંદાસ યામ સમતલ ઉપર લઈ લો, તમારું કામ થઈ જાય. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, યામ સમતલ ઉપર લઈને તમને નોટ્સ લખાવી દઉં એટલે તમને લોકોને કમ્પ્લીટ થઈ જશે. યામ સમતલ ઉપર લઈએ એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારું યામ છે એ પ્લસ પ્લસ મળે, અહીંયા તમને લોકોને માઇનસ પ્લસ મળશે, અહીંયા તમને લોકોને માઇનસ માઇનસ મળશે અને અહીંયા તમને લોકોને પ્લસ માઇનસ મળશે. તો આના યામ છે એ પ્લસ અને માઇનસ છે એટલે ચોથા ચરણમાં છે. તો એક્સ યામ છે એ 4 અને વાય યામ -5, એટલે ધારો કે બિંદુ તમને અહીંયા મળ્યું.
કેટલું મળ્યું? 4 અલ્પવિરામ -5. આ તમને બિંદુ મળે છે. રેડી? અહીંયા મળે છે. તો આમાંથી તમે રેખા પસાર કરો, આ રેખા આપણે પસાર કરી, તો આ રેખા જે પસાર કરી એ રેખા, રેડી, બીજું કયું યામ મળે એના માટે? તો કે અહીંયા તમને લોકોને રેખા પસાર કરી વાય અક્ષને સમાંતર હોવી જોઈએ. જો અહીંયા કીધું છે, કન્ડિશન છે નહીં, વાય અક્ષને કેવી હોવી જોઈએ? સમાંતર. સર અહીંયા રેખા તમે પસાર કરી તો આ બિંદુમાં પસાર થઈ, તમે આમે દોરી શકો, પણ આમે નહીં દોરી શકાય કારણ કે એને કન્ડિશન આપી છે વાય અક્ષને કેવું થવું જોઈએ? સમાંતર. તો અહીંયા વાય અક્ષને સમાંતર થાય તે રીતે આપણે એ લોકોએ રેખા દોરી ગયા. ચાલો, તો વાય અક્ષને સમાંતર થાય રેખા દોરી, આ લાઈનમાં કેટલા આવશે? આ લાઈનમાં એક્સ યામ કેવો રહેશે? એક્સ યામ બરાબર 4 જ રહેશે. ખાલી બદલાશે કોણ? તો કે વાય યામ તમારો બદલાશે. વાય યામ બદલાશે. કયો યામ બદલાશે? વાય યામ બદલાશે. તો તમને લોકોને એક્સ યામ તરીકે 4 આપેલા હોય ને એ ઓપ્શન તમારો આવે, તો આ ઓપ્શન તમારો જવાબ છે, તો બી આનો જવાબ આવે. જોઈજો, રેડી? તો આની અંદર કામ શું કરવાનું છે? તો કે અહીંયા તમારા લોકોએ આ કામ કરાય કે એક્સ યામ તમારા લોકોને એટલે કે મતલબમાં બિંદુ આપેલ બિંદુ માંથી પસાર થતી રેખા વાય અક્ષને સમાંતર હોય તેમજ એક્સ અક્ષને લંબ હોય તો તે બિંદુના યામ એક્સ અલ્પવિરામ y1 x અલ્પવિરામ y2 મળે. એમાં એક્સ યામ કેવો રહે? સમાન રહે. એક્સ યામ કેવો રહે? સમાન. ત્યારે વાય યામ કેવો થતો જાય? બદલાતો જાય. બિંદુમાંથી પસાર થતી રેખા વાય અક્ષને સમાંતર તેમજ એક્સ અક્ષને લંબ હોય. અહીંયા તમને બીજો શબ્દ પણ લખેલો આવે, એક્સ અક્ષને કેવું બતાવેલું હોય? લંબ હોય. તો લંબ હોય તો તે બિંદુના યામ એક્સ અલ્પવિરામ y1 અને એક્સ અલ્પવિરામ y2 થાય. રેડી? બાકી બદલાય નહીં. અને જ્યારે તમને લોકોને આ જ રીતેની ઊંધી કન્ડિશન આપેલી હોય, બીજી કન્ડિશન કે વાય એક્સ અક્ષને સમાંતર હોય ને વાય અક્ષને એટલે કેવું હોય તો કે લંબ હોય તમને આપેલું, તો વાય યામ સમાન રહીને એક્સ યામ બદલાય. રેડી? આ એક ખાસ કરીને ધ્યાન રાખજો. તો અહીંયા યામ આવવાનું જવાબદાર મતલબમાં કારણ એનું આ છે. ચલો આગળના હેતુલક્ષી એટલે કે 18 નંબરના હેતુલક્ષી તરફ આપણે આગળ વધીએ. તો કે અહીંયા તમને કીધું છે ત્રિકોણના મધ્ય કેન્દ્રના યામ શોધો. રેડી? મધ્ય કેન્દ્રના યામ, મધ્ય કેન્દ્રના યામ માટેના ઘણા હેતુલક્ષી પ્રશ્ન આપણે લીધેલા છે. x1 plus x2 plus x3 by કેટલા આવ્યા? 3. અહીંયા શું થઈ ગયું? તો કે y1 plus y2 plus y3 અને બાય કેટલા થઈ ગયા? તો કે 3. વિદ્યાર્થી મિત્રો આ રીતે જો કામ કરવું હોય તો આ રીતે કરાય, બાકી ડાયરેક્ટ કામ પણ થતું હોય. 4 ને 3 કેટલા, 4 ને 2 કેટલા થઈ ગયા? તો કે 6. 6 માંથી 3 કાઢો, કેટલા આવ્યા? તો કે 3 આવ્યા.
3ના છેદમાં 3, આ પેલો આન્સર થઈ ગયો, તો કે 1 આવશે. ડન થયું. અહીંયા 3 ને 7 કેટલા થઈ ગયા? 10. 10 ને 2 કેટલા થયા? 12. 12 ભાંગ્યા 3 કરો એટલે કેટલા આવ્યા? 4. તો 1 અને 4 તમારો આન્સર આવતો હોય એ લઈ લેવાનો. તો સી ઓપ્શન તમારો લોકોનો સાચો આન્સર છે. તો આ રીતે કામ કરવાનું વિદ્યાર્થી મિત્રો, એકદમ આસાનીથી કામ થઈ જાય. તો હેતુલક્ષી પ્રશ્નને આપણે ડન કરી દઈએ. આગળના હેતુલક્ષી પ્રશ્ન તરફ આગળ વધીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને લોકોને 1 કૌંસમાં 2 અલ્પવિરામ 1 અને બી કૌંસની અંદર -2 -1 ને જોડતા રેખાખંડનું 1:1 ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુના યામ શોધો. હવે જો મિત્રો, જ્યારે તમને ગુણોત્તર અહીંયા સમાન આપેલો હોય 1:1, રેડી, તો આ રેખાખંડના અહીંયા મધ્ય બિંદુ થયું, આ સાઈડ એક જ ભાગ અને આ સાઈડ એક જ ભાગ, તો આ તો મધ્ય બિંદુ થઈ ગયું. કેવું બિંદુ થઈ ગયું રેખાખંડનું? મધ્ય બિંદુ. તો મધ્ય બિંદુના યામ શોધવા હોય તો વિદ્યાર્થી મિત્રો 2 એટલે કે એક્સ યામ અને આનો એક્સ યામનો સરવાળો ભાંગ્યા 2, તો 2 માંથી 2 જાય એટલે કેટલા વધ્યા? 0. 0 ભાંગ્યા 2 અલ્પવિરામ 1 માંથી 1 જાય તો કેટલા આવ્યા? 0. 0 ભાંગ્યા 2 એટલે કેટલું થઈ ગયું? 0 0 તમને યામ મળે. તો અહીંયા ઓપ્શન નંબર બી તમારો સાચો ઓપ્શન થાય વિદ્યાર્થી મિત્રો. તો એને આપણે ડન કરી દઈએ અને આ હેતુલક્ષી પ્રશ્ન આપણે લોકોએ ડન કરી દીધો. એકદમ આસાન હતો. આમાં વિભાજનનું સૂત્ર મારીને કામ કરતા નહીં, નકર ખોટો ટાઈમ પાસ થશે. રેડી? ચાલો, તો વિદ્યાર્થી મિત્રો, બસ આટલી જ બાબતના હેતુલક્ષી પ્રશ્ન હતા. હેતુલક્ષી પ્રશ્નની અંદર MCQ નું સોલ્યુશન આપણે લોકોએ તમને લોકોને સંપૂર્ણ રીતે કરાવી દીધું છે. તો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે મળશું વિદ્યાર્થી મિત્રો આગળના ભાગની અંદર, એટલે કે એક એક વાક્યના પ્રશ્ન અથવા તો ખાલી જગ્યા માટે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત.